હેલો.
હલો.
હા,
અભ્યાસ જાગ્યા પછી ભમવું નહીં એ સમજાવો અમને.
અભ્યાસ જાગ્યા પછી ભમવું નહીં, એ માતા ગંગા સતીનું ભજન છે એ જ ને?
હા, એ એમાં કાંઈ સમજણ નથી આવતી, બરોબર સમજાવો વિસ્તારથી.
એ સારું, લ્યો તો ધ્યાનથી સાંભળજો, છેલ્લે સુધી કાંઈ બોલશો નહીં, બરાબર? હવે મિત્ર, તમે જે માતા ગંગા સતીના ભજન વિશે કહ્યું કે અભ્યાસ જાગ્યા પછી ભમવું નહીં ને ન રહેવું ભેદવાદીની સાથ રહે, કાયમ રહેવું એકાંત મેને, કાયમ રહેવું એકાંત માને માથે સદગુરુનો હાથ રહે. અભ્યાસ. માતા ગંગા સતી જે જ્ઞાન સત્સંગ આપે છે તે જ્ઞાન સત્સંગને વારંવાર એનું મનન ચિંતન કરો, એના ઉપર અભ્યાસ કરો, પૂર્ણ રીતે એને સમજો, જાણો અને પછી એને આચરણમાં મૂકો. હવે બીજા નંબરે માતા ગંગા સતી જે કોઈ ભજન ભક્તિ માતા પાનબાઈને આપે છે એ ભજન ભક્તિનો અભ્યાસ કરવાનું કહે છે. અભ્યાસ એટલે જુક્તિ. માતા ગંગા સતી એક વાણીમાં કહે છે કે જુગતી વિના મુક્તિ નહીં. જુક્તિ એટલે વિધિ. વિધિનો અર્થ છે પૂરેપૂરી વિધિ જાણો, પૂરેપૂરી જુક્તિ જાણો કે કેવી રીતે આ પરમાત્મા સુધી પહોંચવું, એની સંપૂર્ણ વિધિને જાણીને પછી એનો અભ્યાસ કરો. હવે અભ્યાસ એટલે પ્રેક્ટિકલ.
પ્રેક્ટિકલ કર્યા પછી, પ્રેક્ટિકલમાં પાવરફુલ થઈ ગયા પછી તમે ટેકનિકલમાં જઈ શકો છો. પ્રેક્ટિકલ એટલે અભ્યાસ, ટેકનિકલ એટલે અનુભવ. તો અભ્યાસ કરો માતા પાનબાઈ, તમે માતા ગંગા સતી કહે છે, અભ્યાસ જાગ્યા પછી બહુ ભમવું નહીં. જ્યારે તમને અભ્યાસ જાગી જાય, અભ્યાસમાં તમે પાવરફુલ થઈ જાઓ, હોશિયાર થઈ જાઓ, માહિર થઈ જાઓ, પછી ભમવું નહીં. ભમવું મતલબ પછી તમારી સુરતાને ક્યાંય ભટકવા દેવી નહીં. ભમવું એટલે સુરતાને ક્યાંય ભમવા દેવી નહીં, ક્યાંય ભટકવા દેવી નહીં. અને ન રહેવું ભેદવાદીની સાથ રહે. હવે ન રહેવું ભેદવાદીની સાથ એટલે જે ભેદભાવ રાખતા હોય, મતામતી તાણતા હોય, ખેંચાતાણી કરતા હોય, વાદ વિવાદ કરતા હોય, એવા સાથે ન રહેવું, નકર ભક્તિ નહીં કરી શકો. હવે ભેદવાદી કોણ છે? મન. સંકલ્પો અને વિકલ્પો કોણ કરે છે? મન. ભેદભાવ ઊભો કોણ કરે છે? મન. તો આ જે ભેદવાદી છે તેની સાથે ન રહેવું, ના પાડે છે, એવાનો ત્યાગ કરવો. કાયમ રહેવું એકાંતમાં ને માથે સદગુરુનો હાથ રહે. કાયમ રહેવું એકાંતમાં મતલબ રોજ એકાંતમાં બેસીને આ અભ્યાસ ચાલુ રાખો, અભ્યાસ કરવો. કાયમ રહેવું એકાંતમાં રહે. એકાંત એક પ્લસ અંત, એકાંત. એક જ પરમપિતા પરમાત્માને છોડીને બાકી બધાનો અંત કરી નાખો. એકાંત એને કહેવાય. સર્વસ્વ વસ્તુનો ત્યાગ કરી એક જ ભજનમાં રહો, એક જ પરમાત્માના ભજનમાં તમે રહો, માથે સદગુરુનો હાથ રહે. કારણ કે સાચા સદગુરુ જે દેહધારી મળ્યા છે અને તે જ જે ભક્તિ ભજન બતાવ્યું છે દેહધારી સદગુરુએ, તેને માથે ધારણ કરો કે મારા ગુરુએ જે ભક્તિ ભજન મને બતાવ્યું છે, જે ઉપદેશ મને આપ્યો છે, જે નામ મને આપ્યું છે, તે સોએ સો ટકા સાચું છે.
આવી રીતે આ માથે સદગુરુનો હાથ રહે. તીર્થ વ્રત પછી કરવા નહીં ને ન કરવા સદગુરુના કર્મ રહે. પછી તીર્થ વ્રત બહુ કરવા નહીં એમ, બહાર પણ ક્યાંય તીર્થ વ્રતમાં તમારે જવાની જરૂર નથી પછી. અને ન કરવા સદગુરુના કર્મ રહે. મતલબ તમારા જે સદગુરુ છે દેહધારી, માતા સ્વયં ગંગા સતી જ પાનબાઈના માતાના તો સદગુરુ છે, પણ છતાંય કહે છે કે ન કરવા સદગુરુના કર્મ રહે. તો સદગુરુ દેહધારી જે છે તેની ઈર્ષા નિંદા કરવી નહીં, તેમજ તેની ઈર્ષા નિંદા સાંભળવી નહીં, તેમજ તેને જે વચન તમને આપ્યું છે તે વચનોમાં પરિપૂર્ણ રહેવું અને સદગુરુ ઉપર સંદેહ શંકા કોઈ દિવસ કરવી પણ નહીં. એવા કર્મો તમે ન બાંધશો. સદગુરુએ જે માર્ગ તમને બતાવી દીધો છે એ માર્ગ પકડી લ્યો અને રસ્તે તમે ચાલવા માંડો. જે ગુરુએ તમને સત્યનો રસ્તો બતાવ્યો છે એ જ રસ્તે તમે ચાલો. એવી રે ખટપટ છોડી દેવી રે, જ્યારે જણાય માયલાનો મર્મ રે. વાહ, એવી રે ખટપટ છોડી દેવી. બહુ કોઈની ખટપટ ન કરવી, જે કરતા હોય કરવા દેવું, પણ તમારે કોઈની ખટપટ કરવી નહીં. ખટપટ એટલે વાદ વિવાદ, ઈર્ષા, નિંદા, ટીકા ટિપ્પણી, માન મોટા, અહંકાર, બડાઈ, આવી ખટપટમાંથી બહાર રહેવાનું, ખટપટમાં નહીં ઉતરવાનું. ખટપટ કોઈની કરવી પણ નહીં, કારણ કે જો તમે ખટપટમાં ઉતરી જાઓ તો ભક્તિ નહીં કરી શકો. એવી ખટપટ છોડી દેવી રહે. પછી બધી ખટપટ છોડી દેવી, જે ગુરુએ બતાવ્યું એ પકડી લ્યો કે આ જ સત્ય છે, આના સિવાય બીજું કાંઈ નથી. લાગી જાઓ ભક્તિ ભજનમાં, ચાલુ કરી દો તમારો અભ્યાસ. પછી જેમ જેમ તમારો અભ્યાસ આગળ વધતો જશે ત્યારે જ્યારે જણાય માયલાનો મર્મ રહે, જ્યારે જણાય માયલાનો મર્મ રહે, જ્યારે માયલો મતલબ અંદર જે આત્મા છે, જ્યારે જણાય મતલબ જ્યારે તમે જાણી લ્યો આત્માનો મર્મ, મર્મ મતલબ ભેદ, મતલબ એક અર્થ, એક રહસ્ય.
જ્યારે જણાય માયલાનો મર્મ, મતલબ જ્યારે તમને આત્મજ્ઞાન પ્રગટ થઈ જાય અને માયલા દેહની અંદર માયલો જે છે આત્મો, તેના મર્મને, તેમાં તેના અર્થને, તેમાં તેના ભેદને તમે જાણી લ્યો, ત્યારે હરિમય જ્યારે જગતને જાણ્યું રે, ત્યારે પરપંચથી રહેવું દૂર રે. વાહ! જ્યારે હરિમય જગતને જાણ્યું રે, હરિ એટલે પરમાત્મા, મય એટલે અંદર, આખું જગત જે છે જ્યારે તમે પરમાત્મા સ્વરૂપ જાણ્યું, હરિમય એટલે હરિની અંદર, આખું જગત પરમાત્માની અંદર છે છતાં પરમાત્મા બધાથી ઉપર છે. તો હરિમય જ્યારે જગતને જાણ્યું રે કે બધું જગત પરમાત્મા સ્વરૂપ જ છે, સ્થાવર જંગમ કણકણમાં, અણુ અણુમાં, જલમાં થલમાં, બધે મારો પરમાત્મા જ છે, પરમાત્મા સિવાય બીજું કાંઈ છે જ નહીં. જ્યારે આ જગતને તમે જાણ્યું કે આખું જગત પરમાત્મામય જ છે, પરમાત્મા દ્વારા જ આખું જગત ચાલી રહ્યું છે, પરમાત્માથી બહાર કોઈ નથી, છતાં પણ પરમાત્મા જગતથી બહાર છે, ત્યારે પરપંચથી રહેવું દૂર રહે. ત્યારે પછી કોઈ જાતના પરપંચ કરવા નહીં, પરપંચથી દૂર રહેવું. કોઈ પણ પ્રકારની નવટંકી, નાટક, પરપંચમાં બધી વસ્તુ આવી જાય. કોઈ પણ પ્રકારના પરપંચ કરવા નહીં, પછી કોઈ પણ પ્રકારના પેતરા કરવા નહીં એમ. હે ત્યારે પરપંચથી રહેવું દૂર રહે, પછી કોઈ પરપંચ રહેતું જ નથી. મોહ સઘળો પછી છોડી દેવો ને હરિભાળવા ભરપૂર રે, મેળાને મંડપ કરવા નહીં ને ઈ છે અધૂરિયાના કામ રે. વાહ! મોહ સઘળો પછી છોડી દેવો ને. જ્યારે બધી પ્રકારનો જે મોહ છે, મોહની અંદર બધી વસ્તુ આવી જાય. કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, તારી મારી, છલ, કપટ, ઈર્ષા, નિંદા, વાદ, વિવાદ, ખેદ, ખોદણી, હું હું મેં મેં, માન, મોટાઈ, અહંકાર, બડાઈ, બધું છોડી દેવો અને હરિભાળવા ભરપૂર રહે. પછી હરિરૂપી પરમાત્માને ભાળવા ભરપૂર. બધી જગ્યાએ પરમાત્મા પરમાત્મા જ છે, પરમાત્મા સિવાય કાંઈ નથી. આત્મ પરમાત્મ સ્વરૂપ બની ગયો. ભાળવા મતલબ આત્મ જ્ઞાન દ્રષ્ટિ દ્વારા ભાળવા ભરપૂર. બધે પરમાત્મા ભરપૂર ભરેલો છે, કોઈ જગ્યા પરમાત્મા વગર ખાલી નથી, બધી જગ્યાએ છે. આવું માતા ગંગા સતી પાનબાઈને કહે છે. આવું જ્યારે તમે જાણી લ્યો, દરેક જગ્યાએ કણકણમાં પરમાત્મા જ ભરપૂર છે, એ સિવાય બીજું કાંઈ છે જ નહીં. પછી મંડપને મેળા કરવા નહીં. પછી નથી મંડપ કરતા, નથી મેળા કરતા. ખબર પડે ને મંડપને મેળા એટલે શું? તો મંડપને મેળા પછી કરવા નહીં પાનબાઈ, એ તો છે અધૂરિયાના કામ. જે મંડપને મેળા કરે છે ને એ તો અધૂરિયા છે. પૂરા હોય કોઈ દી મંડપ મેળા ન કરે. મંડપ મેળા એ બધું પરપંચ છે. મંડપને મેળા કરવા નહીં એ છે અધૂરિયાના કામ, એ પૂરા ન કહેવાય પાનબાઈ મંડપ મેળા કરે. કારણ કે આ બધું પરપંચમાં પછી ન રહીએ, પરપંચમાં તો અધૂરિયા રહીએ. ગીતામાં કહે છે ને, સ્થિત પ્રજ્ઞા, પોતાના આત્મામાં જે રમણ કરે છે, પોતાના આત્મામાં જે સ્થિર થઈ ગયા છે, એને કાંઈ કરવાની જરૂર નથી રહેતી, એને કોઈ પ્રપંચની જરૂર નથી. અને જે પ્રપંચ કરે છે એ આત્મા સ્થિર નથી થયા, આ પાકું છે. કારણ કે આત્મા સ્થિર થઈ ગયેલો જે કોઈ હોય તે નથી મંડપ મેળા કરતા, નથી કોઈ જાતનું પ્રપંચ કરતા, ત્યાં કોઈ ક્રિયાકાંડ જ રહેતું નથી, ક્રિયાકર્મ જ નથી રહેતું કાંઈ. હે તો કોણ ગુરુ ને કોણ ચેલા, શું મંડપ ને શું મેળા, શું પરપંચ ને શું નાટક ને નવટકી? કારણ કે આત્મા સ્થિર થઈ ગયો. ભગવાન કૃષ્ણ કહે છે કે સ્થિત પ્રજ્ઞા વ્યક્તિને કોઈ જાતની કોઈ વસ્તુ રહેતી નથી, એમ પોતાના આત્મામાં જ જે સ્થિર રહે છે અને એ આત્મા પછી પરમાત્માની અંદર લય થઈ જાય છે.
ગંગા સતી એમ જ બોલ્યા રે, માતા ગંગા સતીમાં એમ જ બોલ્યા રે, જો ભાળવા હોય પરિપૂર્ણ રામ રે. વાહ! હે પાનબાઈ, જો તમારે પરિપૂર્ણ રામને ભારવા હોય, જોવા હોય, જાણવા હોય, તો આ બધી વસ્તુને તમારે છોડી દેવી જોઈએ. મંડપને, મેળાને, પ્રપંચને, સગડો મોહને બધું છોડી દો. જો ભાળવા હોય પરિપૂર્ણ રામ રે, પરિપૂર્ણ પરમાત્મ જે રામ છે, પરિપૂર્ણ રામ બધી જગ્યાએ પરિપૂર્ણ રીતે સમાયેલા છે. એ જો ભાળવા હોય ને, જો ભાળવા હોય પરિપૂર્ણ રામ રે, જો તમારે ભાળવા હોય તો આ બધું છોડવું પડશે તમારે. અને અભ્યાસ કરો ને અભ્યાસ જાગ્યા પછી ભમવું નહીં, ન રહેવું ભેદવાદીની સાથ. જરા કંઈ તમને લાગે કે ભેદભાવ છે તો તુરંત એનો ત્યાગ કરવો. પરિપૂર્ણ પરમાત્માને જ્યારે તમે ભારી જાઓ ત્યારે ભેદભાવ મટી જાય. પછી ભલે ભેદભાવવાળા ભેગો બેહો તોય ભલે, પરપંચી ભેગા બેહો તોય ભલે, મંડપ મેળા કરતા હોય એના ભેગા બેહો તોય ભલે, અધુરિયા ભેગા બેહો તોય ભલે, કારણ કે પછી તમને બધી જગ્યાએ પરમાત્મા જ નજર આવશે. કારણ કે પરપંચની અંદર પણ પરમાત્મા દેખાશે, મંડપ મેળા કરનારાની અંદર પણ પરમાત્મા દેખાશે, પણ સામેવાળા નહીં દેખાય, તમને દેખાશે. કારણ કે જેને આત્મજ્ઞાન થઈ ગયું ને પછી પરમાત્મા સ્વરૂપ થઈ ગયા, એને દરેક જગ્યાએ પરમાત્મા જ પરમાત્મા દેખાય છે, બીજું કાંઈ દેખાતું જ નથી. એક જ પરમાત્મા, અદ્વૈત ભાવ, દ્વૈત ભાવ ખતમ, એને બે દેખાતું જ નથી. એક જ અખિલ બ્રહ્માંડમાં એક જ તું શ્રીહરિ, તારા સિવાય બીજું કાંઈ નહીં. આવું એને નક્કી થઈ જાય છે. માતા ગંગા સતી પાનબાઈને સમજાવે છે. હે હાલો, સમજાઈ ગયું ને બરાબર?
હા, બરોબર, કમ્પ્લીટ સમજાઈ ગયું.
સારું, તો સત્ય સનાતન ધર્મની જય જય.
જય.